શ્રી કચ્છી લેવા પટેલ સમાજ ભુજ દ્વારા જ્ઞાતિની સામાન્ય સભા સરદાર પટેલ વિદ્યા સંકુલ ભુજ ખાતે બોલાવવામાં આવી હતી, જેમાં અમુક એજન્ડા રજૂ કરવા બાબતે આ જાહેર સભામાં જ્ઞાતિબંધુઓમાં વિવાદ, વિરોધ અને બોલાચાલી થતા મારામારી સુધીના દ્રશ્યો સામે આવ્યા છે. એક બાજુ લેવા પટેલ સમાજ સદ્ધરતા અને એકતાનું પ્રતીક દેખાડે છે, બીજી બાજુ મિટિંગમાં આવા દ્રશ્યો ઊભા થાય છે, ત્યારે જ્ઞાતિબંધુઓએ પોતાના મંતવ્યો રજૂ કરવા બાબતે મીડિયા સાથે વાત કરી હતી.
પ્રેમભાઈ ગોવિંદ હાલાઈ. એટલે કે બોલવા ગયા અમારા ઘરવાળા તો બધી એની લેડીઝ ઉઠીને જાઓ જાવ કરવા માંડ્યું, મારકૂટ કરવા માંડ્યું. પછી અમારા છોકરા ગયા તો અમારા છોકરાને મારકૂટ કરવા લેડીઝો આવી ઉઠાડી અને મૂલી રાખેલો, એના મૂલી રાખેલો હતો બધા જણાના. આ હરીશને ને રમેશને.
સામે સામે કોણ હતો?
સામે તો હવે અમે ઓળખી નહીં ને, બધા એના મૂલી રાખેલો હતો, નારાયણ પરનો હતો.
કોના મૂલી રાખેલા હતો?
ગોપાલભાઈનો.
ગોપાલભાઈ કોણ?
ગોપાલભાઈ ગોરસિયા. આગળની તો હવે જે કરતા હશે એ કરશે, પણ મારવા આવે તો બધેની છે ને, સમાજ એકની નથી ને, ચોવીસેની છે.
અમને દુઃખી બાબતની છે કે જો એક 24ની નાની સમાજ કહેવાય, એમાં 60% માણસો વિદેશ વસે છે અને એ બિચારા લોહી પાણી એક કરી અને ઇન્ડિયાના જે કચ્છી લેવા પટેલ ગરીબ ભાઈઓ છે એને મદદ માટે પૈસા હલાવે છે અને સહાય મળે એને બિચારાને બીમારી હોય, એજ્યુકેશન હોય, કાંઈ પણ તકલીફ હોય એને મદદ માટે પૈસા આવે છે, બહુ ફોરેનથી ધૂમ પૈસા આવે છે. પણ આ લોકોનો જ્યારે અહેવાલ દર વર્ષે આવે છે ત્યારે દર વખતે ખોટ જ બતાવતા હોય છે. કોઈ દિવસ એમ નથી કીધું આજ સુધી કે આપણા સમાજની અંદર પૈસા પૂરા થાય છે, હવે જરૂર નથી. દર વખતે 2-5 કરોડ રૂપિયા માંગતા જ હોય, પબ્લિક પાસે માંગતા માંગતા જ હોય છે. આને પબ્લિકને એમ કહે છે કે અમે 10 કરોડ રૂપિયાની પબ્લિકને આ વખતે સહાય કરી છે, ખાલી લેવા પટેલને સહાય કરી છે. જો લેવા પટેલને સહાય કરી એમ કહેતા હોય તો દહીસરા ગામની અંદર સાંખ જોગી બેન મણિનગર ગાદીવાળા છે, વાલભાઈ રૂપિયા એની પાસે ઓપરેશનના 2,80,000 જબરજસ્તી લેવાના છે. એ લોકોએ ઘણી રિક્વેસ્ટ કરી છે ત્યારે એમ કીધું કે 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 પટેલ સુપર સ્પેશિયલ હોસ્પિટલ છે, એમાં કોઈ ડિસ્કાઉન્ટની સુવિધા છે નહીં અને એવી કોઈ આની પાસે અમારી પાસે રજૂઆત કરતા નહીં. નંબર 2, પછી એક દહીસરાનો બીજો છોકરો છે અપાપ,
મેડિકલમાં જે રીતે
લૂંટફાટ ચાલુ છે, એ પૈસા વિદેશી ભેગા કરી અહીંયા શું કહે છે કે 10-10 કરોડ રૂપિયા અમે પબ્લિકને સહાય આપી છે. પણ આજની તારીખમાં જેટલા કેસ અમારી સામે દેખાય છે એ બધા રોતા રોતા કાગળ દીધું, અરજી દીધું છે, સહી કરી દીધું છે પ્રમુખ, પણ હજી સુધી એની અરજીનો ખુલાસો કર્યો નથી. આજે ગોપાલભાઈ પોતે બોલે છે કે અમે સાધુ ડોસીને સાવ ફ્રી સેવા કરી છીએ, ભાઈઓને આટલા કરોડ રૂપિયા અમે સહાય આપી છીએ, પણ આજ સુધી કોઈ એને એક મુદ્દો નથી આપ્યો કે આ માણસ અમારી પાસે સહાય લઈ ગયો છે. માઇક ઉપર પોતે માલિક થઈ સમાજના દાદાગીરી કરી અને અત્યારે વચ્ચોસો કરી બેઠા છે. જો એ સાચા હોય તો આથી 40 વર્ષ પહેલાં જે અમારા આર આર પટેલ સાહેબ, આરએસ, ઘણા બધા જૂના કાર્યકર હતા, તો આજે કેમ સામાન્ય સભામાં આવવા તૈયાર નથી કોઈ? જો સાચા હોય તો એને આવું તો એ બધા આવે ને પ્રેમથી. હવે એને એકાથી શાસન હલાવવું છે, એના કુટુંબના પાળેલા જે માણસો છે એને કોર કમિટીમાં રાખવાના, એને ડિક્લેર કરવાના અને ભાડૂત માણસોને બોલાવીને તાલી વગાડી દેવાની. એટલે બીજા કોઈ માણસો ઓબ્જેક્શન લે તો એને ખોટામાં પડાવી દેવા, એને ગારાગારી કરવી, મારામારી કરવી, એવી રીતે આ લોકો વહીવટ અત્યારે ચાલે છે. આવું વહીવટ મને નથી લાગતું કે આપણે કેન્દ્ર સરકારમાં નહીં હાલતું હોય. અત્યારે આટલા પક્ષ ભેગા થયા છે લોકસભામાં, પણ ગુંડાગીરી આટલી કેન્દ્ર સરકારમાં નહીં હોય. એથી ખરાબ પોઝિશન અત્યારે લેવા પટેલમાં થઈ રહી છે. જો અમે ઈચ્છીએ છીએ, ઈશ્વર પાસે પ્રાર્થના કરી આ ગરમી વધારે ન થાય અને એનામાં જો માણસાઈ હોય તો વહેલી તકે આનું સમાધાન કરવા જોઈએ અને સાથે પબ્લિક સાથે બેસવું જોઈએ. પબ્લિકને ગેરમાર્ગે બનાવી ખોટી જાહેરાતો કરવાનું બંધ કરે અને કોઈ સંગઠન એની પાસે છે નહીં. અત્યારે ગમે એને તમે કહેશો કે જાઓ પેલા ભેગા થઈને ડખો થયો છે, પોલીસ ચોકીમાં ફરિયાદ લખાયો, તો એ કે અમારું કામ નથી, એ તમે પતી લો. તો જો આ સમાજનો ઝંડો ખણીને બેઠા હોય તો આમ નાની પ્રજાનું ક્યારે વારો આવશે? સાંભળશો કોણ એનું?
મારું ગોવિંદભાઈ કેસરા પટેલ, ગામ મેઘપર. કચ્છી લેવા પટેલ સમાજની સામાન્ય સભા દર વર્ષે બોલાવે એમ આ વર્ષે બોલાવવામાં આવેલી અને દર વર્ષે નિમણૂક થતા ટ્રસ્ટીઓ પૈકીના 4 ટ્રસ્ટીઓ બદલતા હોય, એ ટ્રસ્ટીઓની જે નિમણૂક કરવામાં આવે છે એ કોર કમિટી મારફતે કરવામાં આવે છે. એ મુજબ આજની દર વર્ષની જેમ ચાલુ વર્ષે મિટિંગ બોલાવવામાં આવેલ અને સમાજના અહેવાલ અને હિસાબ આપ્યા પછી અમે એમને 10 દિવસ પહેલાં એક રિપોર્ટ આપેલો કે અમારા પ્રશ્નો જે સમાજને લગતા પ્રશ્નો છે એને સાંભળવાના, એટલે એજન્ડામાં સમાવવાનો. જ્યારે એજન્ડાનો સમય આવ્યો ને ત્યારે અમે એમને કહ્યું કે અમારા પ્રશ્નની રજૂઆત પ્રમુખ પાસે અમે કરી. પ્રમુખે અમને રજૂઆત કરવાની ના પાડી, જેથી સમાજમાં પોતાનું એકચક્રી શાસન ચલાવવા માટે વર્ષોથી જે લોકો 30 વર્ષથી સમાજમાં શાસન કરીને બેઠા છે, દાતાઓને ઉલ્લુ બનાવી અને પૈસાઓ ભેરા કરે છે. સમાજના દાતાઓ, દેશ વિદેશના દાતાઓ પૈસા આપે છે, કેમ કે એ સમાજને જોઈને આપે છે, કોઈ વ્યક્તિને જોઈને આપતા નથી. જેથી એના વિરુદ્ધ કોઈ ન થાય, એની વિરુદ્ધ કોઈ બોલે નહીં, કાયમી ટ્રસ્ટી તરીકે એ લોકો જ પડ્યા રહે, અમારા સિવાય કોઈ આવવો ન જોઈએ. અને ચેરિટી કમિશનરમાં પણ છેલ્લા 2016-18થી કોઈ નિમણૂક કાયદેસરની થયેલી નથી. આવી હાલત હોવાના કારણે અમે એમની પાસે રજૂઆત કરવા માટે ટપાલ આપેલી. એમને એમ લાગ્યું કે આ રજૂઆતથી સમાજનું નહીં પણ અમારું ખરાબ લાગશે, અમારી પોલ ખુલશે, જેથી તેમણે ભાડૂતી માણસો ઊભા કરેલા. દર વર્ષે સમાજમાં 250થી 300 માણસો હોય, વધુ વધુ 400 હોય. આ વખતે એમને ખ્યાલ હતી કે અમારા વિરુદ્ધ કંઈક વિરુદ્ધ ઊભા થવાનો છે, એટલે માણસોને ભાડૂતી રાખીને 500-700 માણસોને બોલાવ્યા. અમારી રજૂઆત કરવા માટે જ્યારે અમે ઊભા થયા ત્યારે અમે એમને વિનંતી કરી કે અમારી રજૂઆતના બે શબ્દ સાંભળો.
પછી તમારો જે કંઈ પ્રશ્ન હશે એનો જવાબ આપજો અને અમારો પ્રશ્ન ખોટો હોય તો અમારે ખોટો પાડજો, પણ અમારા બે પ્રશ્નો સાંભળો. એ પ્રશ્નો સાંભળવામાં એમની લીક ખુલ્લી થતી હતી એટલે પાછળથી ઉશ્કેરાયેલા માણસો મારફતે સભાને બે વિખરવાની કોશિશ કરી, ઉવાપો કર્યો અને મારામારી સુધીના દ્રશ્યો આવ્યા. અમે જ્ઞાતિના બેનિફિશિયરી મેમ્બર છીએ અને હું સમાજનો કાયદેસરનો સભ્ય છું, કેડી આપણી સલાહકાર સમિતિનો સભ્ય છું, કાયદેસર સભ્ય છું સલાહકાર સમિતિનો. એટલે મારે સમાજમાં બે શબ્દો બોલવાની ફરજ આવે અને મારો હક બને છે. જ્યારે સમાજ આવડો મોટો બહોળો સમાજ અને સમૃદ્ધ સમાજ દરેક પ્રકારની પ્રવૃત્તિઓ જનરલ પબ્લિક માટે કરે, હોસ્પિટલો, સ્કૂલો, કોલેજો ચલાવે છે અને એમાં દાન વિદેશના દાતાઓ અને સ્વામિનારાયણ સંપ્રદાયના દાતાઓ અને સ્વામિનારાયણ મંદિર તરફથી દાન મળે કરોડો રૂપિયાનું. જ્યારે જ્યારે સ્વામિનારાયણ મંદિરની જરૂર પડે ત્યારે એનો ઉપયોગ કરી લે છે અને મંદિર સાથે બી કિનાખોરી કરે છે, સમાજની દીકરીઓ સાથે કિનાખોરી કરે છે. એક માનુકવાની દીકરી બિચારીને પેલી આપણી શું કહેવાય નર્સિંગ કોલેજમાં સમાવાની હતી, એક સામાન્ય બાબતના કારણે દીકરીને લીધે નહીં, એની બાપ નથી, બિચારો અપંગ છે, મા દીકરીને મોટી કરીને ભણાવી છે, એ દીકરીને લેવા માટે નોકરીમાં લેવા માટે 25 વખત પગે લગાડી, છતાં આજ દિવસ સુધી એ દીકરીને લીધી નથી. આવી એક સામાન્ય નાની શિક્ષણ ખાતામાં દીકરીઓ સાથે કિનાખોરી કરવામાં આવે છે. આવા મુખ્ય મુદ્દાઓમાં તો જો સમાજના અત્યારે મારી વિગત હતી સમાજના પ્રમુખ સામે, પ્રમુખને સાઈડમાં મૂકીને એજ્યુકેશન મેડિકલના ટ્રસ્ટ ગોપાલભાઈ, પછી એમના ઊભેલા કોઈ નારણપરના 2-3 સભ્યો, કોઈ હરિપરના એક ભાઈને ઉશ્કેરીને લાવ્યા હતા જેમની જમીન ગોપાલભાઈએ લીધી છે કે આજુબાજુ એમનો કંઈ વર્ચસ્વ છે એવા, અને અન્ય સમાજના 2-3 જે કચ્છ મિત્રના રિપોર્ટર છે, પેલા શું નામ છે, વસંતભાઈ, જે સરકારી કર્મચારી છે, એ બી આમાં ઇન્વોલ્વ છે. આ બધાએ માણસોને ભેળા કરી અને લાવે છે. અને એક બીજા સભ્ય છે કેશવભાઈ કરીને જૂના. ખુલ્લી ચર્ચા કરવામાં એ લોકોને બીક લાગે છે કે લેવા પટેલ સમાજના જાગૃત નાગરિકો તરફથી કોઈ પણ સત્ય હકીકત બહાર આવશે તો અમારી પોલ ખુલશે. 30 વર્ષથી એ લોકો વહીવટમાં છે. આર્થિક કૌભાંડમાં લેવા પટેલ સમાજની 200 કરોડને ખર્ચે બનેલી હોસ્પિટલનો કોઈ હિસાબ આપેલ નથી. ગયા વર્ષે હિસાબ આપવો પડે એટલે હિસાબના બદલામાં તમામ ખર્ચ કાનજીભાઈ આપ્યું છે એવું કહી દીધું, એટલે કોઈ એની પાસેથી હિસાબ માગી ન શકે. ગોપાલભાઈ માવજી ગોરસિયા જે સ્વામિનારાયણ કેરી વિજય કેરિટેડ પ્રાઇવેટ લિમિટેડના માલિક છે. અને એક બીજી મારે કહેવી ન જોઈએ સમાજની ગુપ્ત વાત, પણ કચ્છી લેવા પટેલ સમાજ સંસ્કાર સ્કૂલ છે જે અને સમાજનું સંકુલ છે, એમની આગળ એક કૃષિ મોલ ઊભો કર્યો છે જે સરકારી જમીનમાં ગેરકાયદેસર બનાવવામાં આવ્યો છે. સરકારી દબાણ છે, કરોડો રૂપિયા સમાજના બરબાદ કરી જમીન સરકારી જમીન ઉપર ગેરકાયદેસર દબાણ કરીને આ મોલ ઊભો કર્યો છે. એ ખરેખર સમાજ માટે લાછનરૂપ છે. ગોપાલ ગોરસિયા દ્વારા તો અન્ય કેટલી જગ્યાએ દબાણ ઊભું કરવામાં આવેલું છે. પોતાની જગ્યાએ પોતે જ્યાં જ્યાં જમીનો લીધી છે એની આજુબાજુ ખેડૂતોને હેરાન કરવામાં આવે છે, એના રસ્તાઓ બંધ કરવામાં આવે છે, એને હાઈકોર્ટ સુધી અમદાવાદ દોડાવવામાં આવે છે પૈસાને લીધે.
મારું નામ હરીશભાઈ ગોવિંદભાઈ હાલાઈ છે. હું મેઘપર ગામનો વતની છું. છેલ્લા 10 વર્ષથી સમાજની જે પ્રવૃત્તિઓ થાય છે એ પ્રવૃત્તિઓનો કૌભાંડ ન ખુલે એના માટે જાહેર મિટિંગની અંદર કોઈને બોલવા આપવામાં આવતું નથી. અમે યુવાનો જો સમાજ સામે પ્રશ્ન કરીએ એટલે એ પ્રશ્નને દબાવવાની કોશિશ કરે. અને ગોપાલભાઈજી છે ને, ગોપાલભાઈ છે, કેસરાભાઈ છે અને વસંત છે, આ લોકોનો ગેમ પ્લાન છે. ગેમ પ્લાન એવું છે કે કોઈ બી બોલે, રાત્રે એને ઓફિસમાં બોલાવી લેવામાં આવે, એને બોલાવીને એને કહેવામાં આવે કે જે માણસ બોલે ને એના વિરુદ્ધ તમને જવાનું, જે આ લોકો આ ગ્રુપના માણસો બોલે એના વિરુદ્ધ તમને દબાણ કરવાનું. હવે એ રાત્રે બોલાવી લે કે ભાઈ તમને કાલે આ પ્લાન, આ પ્રી પ્લાનથી જ આખું કરવામાં આવ્યું છે. અને તમામ ટ્રસ્ટ, જેટલા ટ્રસ્ટ તમે જોશો ને તો ગોપાલભાઈના ફેમિલી મેમ્બર અથવા એના કંપનીના પાર્ટનરો અથવા એને લગતા સગાવાલાઓનો જ આ સમાજ ભરેલો છે. ગોપાલભાઈ ગોરસિયા છે ને એ સમાજ નથી ચલાવતા, એ એક કંપની ચલાવે છે. એવી રીતે એનું શાસન છે. સમાજને કોઈ સમાજ બે માણસ એની પાસે કોઈ પ્રશ્ન પૂછવા જાય ને તો એની પાસે કોઈ જવાબ હોતો નથી, સમાજ વિશે કોઈ પ્રશ્ન નથી હોતો. એનું માત્ર ને માત્ર એક હથિયું શાસન કે સમાજના માણસોને દબાવી અને હું રાજાશાહી રહું, બસ આ એનો સિદ્ધાંત છે. એક સામાન્ય માણસ તરીકે કોઈ બી રજૂઆત કરવા જાઓ તો આપણે જાહેર સભાની અંદર એક યુવાન ઉપર હુમલો થાય આ સમાજના હોલની અંદર, એના રાખેલા જે 4-5 સભ્યો જે રવા અહીંયાના મળતિયા સુખપરના છે, નારાયણપરના છે અને હરિપરના છે, આવા સભ્યોને તૈયાર કરે કે ભાઈ આ લોકો ગ્રુપના બોલવામાં આવે તો એના ઉપર તમને મારામારી કરવાની અને સમાજના યુવાનને દબાવવાની ટ્રાય કરે છે. અને એ લોકોને કોઈ જ બીજો સમાજથી કોઈ લેવા દેવા જ નથી. સમાજ સંગઠનના નામે જીરો છે. સંગઠનના નામે બોલી બોલીને સંગઠન ઊભું કરવાનું, બાકી સમાજની અંદર સંગઠન છે જ નહીં. આ મળતીઓ છે એ અમારા સમાજના છે. અને પણ ગોપાલભાઈની જમીન લેનારા જે લોકો ગોપાલભાઈની જમીન લીધી છે, અગાઉ 3 મહિના 4 મહિના પહેલાં પણ આ જ ડખો એના જ માણસોએ કરેલો હતો કે જે ગોપાલભાઈની જમીનના કૌભાંડો છે એ કૌભાંડો બધા એકબીજાના ઝઘડા કરી અને અહીં લઈ આવે છે. તમે જોવો જ છો કચ્છ મિત્રના પ્રેસ રિપોર્ટર વસંતભાઈ જેવો ઢોલકી છે, બંને બાજુ ઢોલ વગાડે છે. ક્યારેક એને પૈસાની જરૂર પડે તો સમાજ બાજુ બેસીએ અને જરૂર પડે તો મંદિર પાસે પણ બેસીએ. પણ સચોટ સંતોને ખબર જ છે કે આ સમાજ કઈ પ્રગતિમાં છે અને સમાજના સંતોને, તમામ સંતોને ખબર છે કે સમાજ કઈ પરિસ્થિતિમાં જાય છે. અત્યારે સતત એ લોકોને ટોર્ચરિંગ કરવામાં આવે છે કે ભાઈ પેમેન્ટ, પૈસા આપો, આ આપો, તે આપો. પણ સમાજ અને મંદિર બે અલગ છે. ધાર્મિક સંસ્થાઓને નુકસાન ન થાય. વસંતભાઈ પોતાનો આર્થિક સ્વાર્થ સાધવા માટે પણ સમાજ અને મંદિરને બંનેને નુકસાન કરે છે.
આપ એક સમાજના દીકરા છો ને આજે સમાજે તમારા ઉપર હુમલો કર્યો, શું કહેશો એ?
બહુ દુઃખદ ઘટના કહેવાય કે એક સમાજના યુવાન ઉપર સમાજના પ્રમુખ, એજ્યુકેશન મેડિકલના ટ્રસ્ટના પ્રમુખ, એ લોકો ગોપાલભાઈ ગોરસિયા જેવો 8-10 માણસોને રાખી અને રૂપિયા આપ્યા છે. રૂપિયા આપી અને માણસોને ભાડે રાખી અને યુવાન ઉપર હુમલો કરાવ્યો છે. એક બહુ ખૂબ દુઃખદ ઘટના કહેવાય.